વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતમાં વર્ષો સુધી ગેરકાયદેસર રીતે ચાલી રહેલા રંગ ઉદ્યોગો હવે તંત્રના ધ્યાને આવ્યા છે. લોકોના ઘરો સુધી લાલ રંગયુક્ત ઝેરી પાણી પહોંચતું હોવાના આરોપોને ધ્યાનમાં લેતા સુરત મહાનગરપાલિકાએ આખરે કડક પગલાં લીધા છે. જીપીસીબીના ઓર્ડરનો રાહ લીધા વિના મહાનગરપાલિકાએ સીધા 40થી વધુ ડાઈંગ યુનિટ્સને સીલ માર્યા છે.
શહેરના વિવિધ વિસ્તારોમાં વેસ્ટ વોટર ફેલાવનારા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ગેરકાયદેસર રંગ ઉદ્યોગો પર હવે તંત્રે આખરે લાલ આંખ બતાવી છે. લાંબા સમયથી લોકો દ્વારા અપાતી ફરિયાદો અને વિસ્તાર સુધી પહોંચતું લાલ રંગયુક્ત ઝેરી પાણી હવે તંત્ર માટે ચેતવણી બની રહ્યું છે. જીપીસીબીના ઓર્ડરનો ઇંતજાર કર્યા વિના સુરત મહાનગરપાલિકા દ્વારા સૌપ્રથમ વખત આકરા પગલાં લેવામાં આવ્યા છે અને 40થી વધુ ડાઇંગ યુનિટ્સને તાળા મારવામાં આવ્યા છે. વિશેષ તો એ છે કે પાંડેસરા, લિંબાયત, ઉધના, સચિન, બમરોલી, વરાછા અને કતારગામ જેવા શ્રમજીવી વિસ્તારોમાં દશકો સુધી ચાલતા આ ડાઇંગ યુનિટો માત્ર પાણી જ નહીં પણ લોકોના આરોગ્યને પણ ઝેરી બનાવી રહ્યા હતા. લોકોએ ઘણીવાર દાવો કર્યો છે કે આવા તપેલાઓમાંથી નીકળતું રસાયણયુક્ત પાણી ગ્રાઉન્ડ વોટર સુધી પ્રવેશી રહ્યું છે અને લોકોના ઘરોમાં લાલ રંગયુક્ત પાણી આવતું હોવાનું જણાવ્યું છે. તંત્રની દાવેદારી પ્રમાણે આ તમામ એકમો દ્વારા કોઈપણ પ્રકારની યોગ્ય રીતે સ્થાપિત ઈટીપી વિના ઉદ્યોગ ચલાવવામાં આવી રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાને કોર્પોરેશનના એન્ફોર્સમેન્ટ સ્ટાફ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને સીલિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં ક્લાસ 1 અધિકારીઓ, ઝોનલ ચીફો અને વોટર વર્ક્સ વિભાગની સહભાગિતાથી તબક્કાવાર દરોડા પાડી 40થી વધુ ડાઇંગ યુનિટ પર તાળા મારી દેવાયા છે. અંદરખાને એવી માહિતી મળી રહી છે કે જીપીસીબી અને મનપા વચ્ચે વાતચીતના સ્તરે નક્કી થયેલા કાર્યને લઈને લોકોએ કેટલાક દિવસથી તંત્ર સૂતેલું છે તેવી ટીકા કરતા અવાજ ઉઠાવ્યા હતા. હવે જ્યારે મનપા દ્વારા સઘન અને જાહેર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યારે લોકોમાં ઠેર ઠેર સંતોષનો માહોલ જોવા મળ્યો છે.
નવસારી રોડ ઉપર અમુક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઈંગવાળા મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ પર આવ્યું હતું અને એ વિષયને અમે ખૂબ ગંભીરતાથી લીધો ને અત્યારે 170 જેટલી તપેલા ડાઈંગ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. અત્યારે 67 જેટલી તપેલા ડાઈંગ હાઉસને અમે સીલ માર્યા છે. પછી આ લોકો થોડા દિવસ જાય પછી આ લોકો શરૂ કરી દે છે. એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેના ઉપર તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના પર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. એટલે આવનારી આ પાણી જ્યારે રોડ પર આવે છે ત્યારે કોઈનો પગ પડે છે તો આમાં એલર્જી અને ગંભીર ગંભીર કેમિકલ એ શરીરમાં લાગતું હોય છે.
આ વર્ષે વરસાદના સિઝનમાં ફરી એકવાર તપેલાઓનું ઝેરી પાણી માત્ર નદી નહીં પણ લોકોના ઘરો સુધી પહોંચી ગયું.
હવે તંત્ર જાગ્યું છે, પરંતુ સવાલ એ છે કે શું આ એક દિવસની કાર્યવાહી છે કે વાસ્તવમાં હવે નિયમિત તપાસ માટેનું વલણ અપનાવવામાં આવશે?